નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર મિત્રો એક નવી અપડેટ આવેલી છે. ઓકે, અપડેટ શું છે? તો કે વિદ્યાર્થીઓ માટે પુનઃમૂલ્યાંકન સંબંધિત સૂચનાઓ. ઓકે, અમુક સૂચના યુનિવર્સિટીએ રિલીઝ કરેલી છે, જે પુનઃમૂલ્યાંકન જે આપણે કરીએ ને એના માટેની આ સૂચના યુનિવર્સિટી પોર્ટલ પર અપડેટ કરેલી છે. ઓકે, તો શું અપડેટ કરેલી છે, શું માહિતી છે એની અંદર, બધી જ વસ્તુઓ આપણે ડિટેલમાં એક વખત જોઈ લેવાના છે. આપણે જે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, તો વિડીયો મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું, જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. ઓકે, તો ચાલો હવે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વેબસાઇટ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો, જો મિત્રો, અત્યારે આપણે સ્ક્રીન ઉપર આવી ગયા છે. તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે ગૂગલ ક્રોમ બ્રાઉઝર. આમાં આપણે સર્ચ કરવાનું છે BAOU. Okay, એટલે BAOUની મેઇન વેબસાઇટ આવી જશે. આ લિંક આપેલી છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું. લિંક પર ક્લિક કર્યા પછી અહીંયા હોમનું જે સિમ્બોલ છે એના પર તમારે ક્લિક કરી દેવાનું, એટલે યુનિવર્સિટીના મુખ્ય પેજ પર તમે આવી જશો. એમાં તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું અને અહીંયા 22 ઓગસ્ટના રોજ અપડેટ આવી છે કે વિદ્યાર્થીઓ માટે પુનઃમૂલ્યાંકન સંબંધિત સૂચના, કે 22 ઓગસ્ટ એટલે કાલે જ આ સૂચના આવેલી છે. તો આ લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરીએ, અમુક માહિતી આપણને મળશે. લખ્યું છે "Reassessment instructions for the students", વિદ્યાર્થીઓ માટે પુનઃમૂલ્યાંકન સંબંધિત સૂચનાઓ. ઓકે, અહીંયા જો મિત્રો, આ ઇંગ્લિશમાં આપેલી છે બધી માહિતી અને નીચે આપણને ગુજરાતીમાં બી સેમ વસ્તુ આપેલી છે. તો ગુજરાતીમાં જે લખેલું છે આપણે એક વખત વાંચી લઈએ. ફક્ત બેચલર ડિગ્રી, માસ્ટર ડિગ્રી ધરાવતા પરીક્ષાર્થીઓ જ નીચે દર્શાવેલ શ્રેણીમાં પુનઃમૂલ્યાંકન માટે અરજી કરવા પાત્ર રહેશે અને દરેક તાત્કાલિક અગાઉની યુનિવર્સિટી પરીક્ષાની ઉત્તરવહીઓની મહત્તમ સંખ્યા જેમાં તેમને હાજરી આપી હતી. અ લખ્યું છે, અભ્યાસક્રમના અંતિમ વર્ષના પરીક્ષાર્થીઓ સેમેસ્ટર દીઠ બે પેપર સ્લેશ વર્ગ વર્ષે ત્રણ પેપર. બ લખ્યું છે, અન્ય પરીક્ષાર્થીઓ સેમેસ્ટર દીઠ એક પેપર સ્લેશ વર્ષે ત્રણ પેપર. પરીક્ષાર્થી પ્રેક્ટિકલ, મૌખિક પરીક્ષાઓ, પ્રોજેક્ટ નિબંધ, થીસીસ સંબંધિત ઉત્તરવહીઓના પુનઃમૂલ્યાંકન માટે અરજી કરવા પાત્ર રહેશે નહીં.
તો જો મિત્રો, અમુક આ સૂચનાઓ આપેલી છે, તો એક વખત જરૂરથી આ વસ્તુને એક વખત રીડ કરી લેજો, ઓકે? તો તમને આ વસ્તુ કામ લાગશે. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો કે બધાને આઈડિયા આવી જાય કે ભાઈ, આવી કોઈક નવી અપડેટ પોર્ટલ પર આવી ગઈ છે. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ છે, જેટલા ગ્રુપ છે, બધાની સાથે આ વિડીયોને શેર કરી દો, એટલે બધાને આ વસ્તુને જાણ થઈ જાય. ઓકે, બીજું કે જેમ આપણે એ વિડીયોની શરૂઆતમાં કીધું, આપણું જેમ યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે. એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ઓકે, અને જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, તો ચાલો મિત્રો, thank you. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો. ચાલો, thank you.